સો મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ છ ગણિત વિષયમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ બેમાં પ્રશ્ન નંબર ચાર વિશે અભ્યાસ કરવાના છે. પ્રશ્ન નંબર ચાર જોતા પહેલાં સૌથી પહેલાં આપણે સૂત્ર જોઈ લઈએ. તો આપણે જાણીએ છીએ કે એક કિલોમીટર કિમી એટલે કે કિલોમીટર બરાબર એક હજાર મીટર થાય. તો એક મીટર બરાબર કેટલા થશે? એક મીટર બરાબર એકના છેદમાં એક હજાર કિમી, બરાબર? આ સૂત્ર તમારે યાદ રાખવાનું છે. કયું? ઉપરનું. અને ઉપરના સૂત્ર પરથી આપણે નીચેનું સૂત્ર બનાવી શકીએ છીએ, બરાબર? તમને યાદ જ હશે એમ તો કે એક કિમી બરાબર શું થાય? એક હજાર મીટર. તો એના પરથી આપણે એક મીટર બરાબર શું લખી શકીએ? એકના છેદમાં એક હજાર કિલોમીટર, બરાબર? કિમીનો મતલબ શું થાય? કિલોમીટર. તો પ્રશ્ન નંબર ચાર આ પ્રમાણે છે કે દશાંશનો ઉપયોગ કરી કિમી સ્વરૂપે દર્શાવો, બરાબર? આપણા પાસે રકમમાં મીટર આપેલું છે અને આપણે મીટરને કિલોમીટરમાં ફેરવવાનું છે. તો સૂત્ર શું છે કે એક મીટર બરાબર એકના છેદમાં એક હજાર કિમી. આગળના પ્રશ્ન આપણે કર્યા છે, પ્રશ્ન નંબર એક, પ્રશ્ન નંબર બે, પ્રશ્ન નંબર ત્રણ, તે જ પ્રમાણે આપણે પ્રશ્ન નંબર ચાર પણ છે. એટલે તમને આ જે પ્રશ્ન નંબર ચાર છે એકદમ સરળ લાગશે, બરાબર? તો આપણે સૂત્ર લખીશું કે એક મીટર બરાબર એકના છેદમાં એક હજાર કિલોમીટર. એકના સ્થાન પર આઠ મૂકીશું તો આઠ મીટર બરાબર શું થશે? આઠના છેદમાં એક હજાર. હવે આપણે જવાબ લખીશું. જુઓ કેટલા શૂન્ય છે અહીં? ત્રણ શૂન્ય છે, એક, બે, ત્રણ. તો આપણા પાસે ત્રણ ત્રણ અંક પછી આપણે પોઈન્ટ મૂકવાના છે. તો આપણા પાસે તો અહીં એક જ અંક છે, તો આપણે સૌથી પહેલાં એક અંક લખીશું. આગળ કંઈ નથી એટલે શૂન્ય મૂકીશું. બે અંક થયા, ત્યાર પછી કંઈ નથી એટલે પાછા શૂન્ય મૂકીશું, તો ત્રણ અંક થાય છે, એક, બે અને ત્રણ. ત્રણ અંક આપણા થયા છે એટલે આપણે પોઈન્ટ મૂકીશું અને આગળ હજી કંઈ નથી એટલે શું લખીશું? શૂન્ય. એટલે જવાબ શું આવશે? શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય આઠ, બરાબર? જુઓ ફરી એકવાર, અહીં શૂન્યની સંખ્યા કેટલી છે? શૂન્ય, એક, બે, ત્રણ. ત્રણ શૂન્ય હોવાથી આપણે ત્રણ અંક પછી પોઈન્ટ મૂકવું પડશે. તો આપણા પાસે તો અહીં એક જ અંક છે, તો એક અંક લખ્યા, તેને આગળ કંઈ નથી એટલે શૂન્ય લખ્યા, પાછું આગળ કંઈ નથી એટલે શૂન્ય આપણે બે વખત યુઝ કર્યા છે. તો અહીં જુઓ એક, બે અને ત્રણ, પછી પોઈન્ટ મૂક્યા અને પછી શૂન્ય, અને એકમ શું લખ્યું લખીશું? કિલોમીટર. ત્યાર પછી ઇઠ્યાસી મીટર છે, તો સૌથી પહેલાં સૂત્ર લખીશું કે એક મીટર બરાબર એકના છેદમાં એક હજાર કિલોમીટર. હવે આપણે એકના સ્થાન પર ઇઠ્યાસી મીટર બરાબર ઇઠ્યાસીના છેદમાં એક હજાર.
એક હજારમાં શૂન્યની સંખ્યા ત્રણ છે, એક, બે, ત્રણ. તો સૌથી પહેલાં આપણે પાછળની સંખ્યા આઠ છે તો આઠ લખીશું, એક અંક થયો. પછી પાછો આઠ છે, બે અંક થયો. આપણને કેટલા અંકની જરૂર છે? ત્રણ અંકની. તો આગળ હજી કંઈ નથી તો શૂન્ય લખીશું. તો એક, બે અને ત્રણ અંક આપણને મળે છે. પછી આપણે લખીશું પોઈન્ટ અને શૂન્ય અને પાછળ એકમ લખીશું કિલોમીટર. તો આપણને જવાબ શું મળે છે? શૂન્ય પોઈન્ટ શૂન્ય આઠ આઠ આપણને જવાબ મળે છે, બરાબર? ત્યાર પછી આગળનો સી નંબરના દાખલામાં આઠ હજાર આઠસો અઠ્યાસી મીટર. તો સૌથી પહેલાં સૂત્ર લખીશું કે એક મીટર બરાબર એકના છેદમાં એક હજાર કિલોમીટર, બરાબર? હવે આપણે લખીશું આઠ હજાર આઠસો અઠ્યાસી મીટર બરાબર આઠ હજાર આઠસો અઠ્યાસીના છેદમાં એક હજાર. હવે એમાં તમને સંપૂર્ણ ખબર પડી જશે કે ત્રણ ત્રણ શૂન્ય છે તો ત્રણ પોઈન્ટ ખસીશું, બરાબર? સૌથી પહેલાં આઠ છે, એક અંક થયો, પછી પાછો આઠ છે, બે અંક થયો, પછી પાછો આઠ છે, ત્રણ અંક થયો, ત્રણ અંક પૂર્ણ થાય છે, ત્રણ શૂન્ય છે તો ત્રણ અંક પૂર્ણ થાય છે, તો આપણે શું મૂકીશું? પોઈન્ટ મૂકીશું. આગળ કોઈ સંખ્યા છે તો છે, જો સંખ્યા હોય તો સંખ્યા લખી લેવાની, જો સંખ્યા ના હોય તો શૂન્ય મૂકી લેવાના, બરાબર? હવે લખીશું એકમ કિમી એટલે કે કિલોમીટર. જવાબ શું આવશે? આઠ પોઈન્ટ આઠસો અઠ્યાસી કિલોમીટર એ આપણો જવાબ આવશે. ત્યાર પછી ડી નંબરમાં જોઈ લઈએ, સિત્તેર કિલો કિમી એટલે કે કિલોમીટર અને પાંચ મીટર. તો આને આપણે કંઈ નહીં કરીશું કારણ કે આ કિમીમાં જ છે, આ મીટરમાં છે, એટલે કે આને ફેરવીશું. તો સૂત્ર શું લખીશું? એક મીટર બરાબર એકના છેદમાં એક હજાર કિલોમીટર. તો પાંચ મીટર બરાબર પાંચના છેદમાં એક હજાર, બરાબર? તો એક, બે, ત્રણ, ત્રણ શૂન્ય હોવાથી ત્રણ પોઈન્ટ ખસવું પડશે. આપણા પાસે તો એક જ પોઈન્ટ છે, તો એક અંક થયો, પછી આ બે અંક થયો, આ ત્રણ અંક થયો. હવે આપણે મૂકીશું પોઈન્ટ અને પાછો શૂન્ય. જવાબ શું આવશે? શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય પાંચ કિમી, બરાબર? હવે આપણે આ લખી લઈશું આ સંપૂર્ણ. તો સિત્તેર કિમી પાંચ મીટર બરાબર સિત્તેર અને પાંચ મીટરનો જવાબ શું આવે છે? Zero point double zero five. તો ફાઇનલ આન્સર માટે આપણે સરવાળા કરીશું અને ડાયરેક્ટ સરવાળામાં નહીં ખબર પડતી હોય તો આપણે ઊભા સરવા ઊભા સરવાળા કરીશું. બાજુમાં રફમાં તમારે ગણતરી કરી લેવાની. શૂન્ય સિત્તેર પોઈન્ટ. હવે જો પોઈન્ટ પછી કેટલી રકમ છે? એક, બે, ત્રણ, ત્રણ રકમ છે તો આપણે ત્રણ શૂન્ય મૂકીશું, એક, બે, ત્રણ, બરાબર? પ્લસ Zero point zero zero five, તો પોઈન્ટની આગળ ઝીરો છે, બરાબર? પછી શું છે? ઝીરો ઝીરો ફાઇવ, તો શૂન્ય વત્તા પાંચ પાંચ, શૂન્ય વત્તા શૂન્ય શૂન્ય, શૂન્ય વત્તા શૂન્ય શૂન્ય, અહીં પણ ઝીરો વત્તા ઝીરો ઝીરો અને આ સેવનનો સેવન, એટલે કે સિત્તેર પોઈન્ટ ડબલ ઝીરો ફાઇવ આપણો આન્સર આવશે, બરાબર? સિત્તેર પોઈન્ટ ડબલ ઝીરો ફાઇવ, બરાબર, કિમી. આ આપણો ફાઇનલ આન્સર છે, બરાબર? તો આ પ્રમાણે આપણો પ્રશ્ન નંબર ચાર જે છે એ પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.